ભાઈનો Birthday હતો તો કયા કયા હું હું Gift આવ્યા છે ને કેટલા પૈસા ભાઈને Birthday માં આપ્યા છે ને એ બધું છે ને હું તમને હાલો બતાવી દઉં. હજી પૈસા નીકળ્યા, કેટલાક પૈસા ભાઈને થયા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા, વાળ પણ ધોઈ નાખ્યા છે. આજ ઘણા બધા કપડાં હતા ને એ પણ ધોઈ નાખ્યા. જો કેટલી દોરી છે, 5 થી 6 દોરી છે, એટલા કપડાં ધોવાના હતા તો કપડાં પણ ધોઈ નાખ્યા છે. અને હા, તમને બધાને એમ થતું હોય કે પ્રતિકભાઈની તબિયત કેવી છે, તો પ્રતિકભાઈની તબિયત તો એમાં એમ છે, કાલે છે ને અમારા પ્રતિકભાઈની હાટું માળા પણ કરાવવા ગયા હતા. કેમ કે તમને બધાને ખબર છે કે કમળો છે તો કમળાની માળા તો કરાવવી જ પડે, કમળો ઉતારવો જ પડે. તો કમળો ઉતારવા ગયા હતા, માળા હતા ને લાવ્યા છે ને પહેરાવી પણ દીધી છે. પણ એમાં છે ને એક વાત છે કે ભાઈને કમળો થયો ને એમાં અમને બધાને બહુ દુઃખ થાય. કેમ તમને કહું કે ભાઈને છે ને મજા નથી ને અમુક વસ્તુ ખાવાની ના પડી છે કે તેલવાળું, દૂધ, ઘણી વસ્તુ એવી ખાવાની ના પડી છે, આટા મારવાની ના પડી છે, તો એ બધી ધ્યાન રાખવાનું કીધું છે. તો એમાં છે ને આપણને એમ થાય કે આ છોકરાને શું કહેવાય, કેમ કે સવારમાં છે ને જાગતા હોય તો જ ભાઈ છે ને સા દૂધ માંગ્યું, કેમ કે એને કાયમની ટેવ છે કે જાગીને ડાયરેક્ટ એને સા દૂધ તો પીવું જ જોઈએ. તો સા દૂધ છે ને માંગતા હે ને તે સવારે અમે ન દીધું. કેટલું ખોટું પેલા અમે, કેટલું ખોટું પેલા કે નથી સા દૂધ. એમ અમને દુઃખ થતું કે અમારા છોકરાને હું ખવડાવું, કેમ કે હજી નાનો છે ને એટલે એવું થાય. એમ મોટો થોડુંક હોય તો એ સમજે ને બીજો પણ ખાઈ શકે. ને કમળાને એવું હોય તો વધારે તો એમ કે ચણાના લોટના પુડલા કે ચણાના લોટની ભાખરી કે એવી રીતનું બધું બનાવીને ખાવાનું હોય ને તો એવું ભાઈ હજી નાનો હશે અમારો પતુભાઈ, તો એવું કંઈ ખાય નહીં એમ. તો એવી ઘણી બધી ધ્યાન રાખવી હોય ને એટલે અમે છે ને સાદું જ સવાર ન દીધું ને બહુ અમને દુઃખ થતું કે અમારો છોકરો સવારે ટળ વળે ખાવા હાટું ને અમે એને સાદું જ ન આપીએ એમ ભૂખે ભૂખે. પછી એના મમ્મીએ ઝાડનો એટલો એવો પુડલો કરી દીધો હો, પણ તો પુડલો તો કંઈ ખાધો જ નહીં. પછી નિરાતે ધીમે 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 બીજી વસ્તુ ખવડાવી, પણ ઓઇલ તેલવાળું, ઘીવાળું ને ઘણી વસ્તુ બીજી છે ને એ પણ અમે હવે ખવડાવતા જ નથી. કેમ કે બે દિવસ ધ્યાન રાખીએ ને તો ભાઈને સારું થઈ જાય ને ભાઈને સારું હોય ને તો અમને પણ સારું હોય. હવે ભાઈ સારું થઈ જાય ને એ જ હવે પ્રાર્થના કરીએ છીએ ને ઘણા બધાએ પ્રાર્થના કરી છે ને ઘણા બધાએ એમ પણ કીધું છે કે તમે માળા કરાવો અને બધાએ અલગ અલગ કીધું છે કે આ ન ખવડાવતા, આ ન ખવડાવતા. તો એ બધાને મારા તરફથી thank you કે તમને બધાને પણ મારા પતુની ચિંતા છે. અને હાલો હવે નીચે જઈએ, પતુભાઈ શું કરે એ તમને બતાવીએ. હાલો તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. થોડાક લાકડા પણ હુકવી દીધા અને અહીંયા છે ને પેલાના કપડાં છે એ હુકાતા નથી, કેમ કે મેન હુકાવીએ ને તો વરસાદ ચાલુ થઈ જાય તો પાછા હાવ હેરખા તો તપાવવા તો પડે ને એમ. ડોફો નાખી દીધો મોઢામાં. એ તો શું કરે?
મજા હે? હા, હવે અહીં જો અહીંયા હતો ને એ સારું થઈ ગયું કે ભાઈ. ને અમારા પતુભાઈ શું કરતા હશે? શું પાવન છે ઈ? શું છે ઈ?
પાણી છે.
ઓલા મૂળિયા વાળું તો હા એવું છે. એમાં એમ છે મૂળિયા વાળું પાણી છે ને ભાઈને સારું ને લાગતું. મૂળિયા વાળું પાણી છે ને તે ભાઈને સારું ને લાગતું હતી, પીતા નથી. ને જો માળાનું કહું ને તો માળા કરાવી ભાઈ, આગળ દેખાડ તો ખરી કેવી માળા કરાવી આપણે. જો આવી રીતે માળા છે ને કરાવી એટલે કમળો છે ને એટલે માળા મતરી દે. એટલે શરબત પીવું હે? હે પતુ? તો એ અમાર ભાઈને આજે સારું છે. સારું છે કે ભાઈ? આ કોણ મોઢું કરવાનું હોય? સારું છે કે એવું છે? જય દાદા, લાઈક કરજો. હા, તો એ છે ને તને રમવામાં છે તો ભાઈ રમે એમ. નમે છે ને મોળિયા વાળું પાણી પાઈએ ને તોય ભાઈને છે ને ખોટું બોલી બોલીને પાય, પણ તોય ભાઈને ભાવતો નથી. કેમ કે મૂળિયા પાણીમાં પલાળવાના છે ને એ પલાળી ને એનું પાણી પાવાનું છે તો કમળો હટ હારો થઈ જાય એમ કે. તો કાલ તો છે ને માળા અમે લાવ્યા છે ને તો એટલી એવી જ હતી ના. જો કેટલી લાંબી માળા થઈ ગઈ છે પતુભાઈ પહેરી. એટલે નખરા કરે, તાવ ને એવું બધું હોય ને મજા ન હોય એટલે એના કઈ સારું ન લાગે ભાઈને. બા જય માતાજી.
જય માતાજી.
હું એ તને રમાડો હે તો તને રમાડે બા.
એ તો તમારે
એ લે લા લા ને અમારા ભાઈ હજી હિસકાસ ખાય જો. કા હિસકા ખાવાની મજા આવે ને? હે બધા એમ કે હાલચાલ બહુ ન કરાવે. હાલચાલ તો બહુ કઈ કરાવતા નથી, પણ ઘેર ને ઘેર હવે છોકરા તો કઈ સમજે નહીં. હાચી વાત ને બા? પોતું કઈ સમજે નહીં. સમજે કઈ હજી?
ના રે ના,
એટલે કવર હવારે સાદું હાટો કેટલું કવર આવે કાબા?
પણ દૂધ અમને આપતા ડેરી વાળો આમાં
તો હમણાં દૂધ જ ને ડેરીમાંથી આપતા કાબા?
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
હા હા, દુકાન બંધ થઈ ગઈ દૂધ વાળાની.
હવે કાં લેવા જાવ આપણે?
હવે ક્યાં લેવા જવું આપણે કા ભાઈ? આને મોજ છે જો ફેમિલી. હાલો એક વસ્તુ તમને દેખાડો. હું દેખાડું તમને કહું, મારા બાવે તમને ખબર હોય તો સફરજન વાયુ થયું, એ સફરજન ઉગી ગયું. એ દેખાડો કંજુ. જો અહીંયા છે ને સફરજન ઉગી ગયું. આવી રીતે છે ને હજી આમાં ઉગ્યું છે, પણ આને હજી પછી લેવું જોઈએ. જો કેવા મસ્ત મસ્તના પાંદડા આવી ગયા. હવે લગભગ સફરજન લેવાની પડે. બા બા તમારે સફરજન ઉગી ગયા. બા બા તમારે સફરજન ઉગી ગયા.
ભલે ને
ક્યારે સફરજન આવશે?
પાછા બંધ
મારા બા છે ને આજ આવું કામ કરે છે તેલ ભરવાનું. પહેલી વાર વાયુ થયું ઈ તો એ પહેલી વાર ઉગી ગયું છે કમ્પ્લીટલી. હવે આ મોટું થાય કે ન થાય એ જોવાનું છે. જો થોડી થોડી આંખમાં દેખાય કે તમને કમળો? આજ ઓછો દેખાય કાબા? કાલ વધારે દેખાતો કા? આજ ઓછો દેખાય. ભાઈનો Birthday હતો તો કયા કયા હું હું Gift આવ્યા છે ને કેટલા પૈસા ભાઈને Birthday માં આપ્યા છે ને એ બધું છે ને હું તમને હાલો બતાવી દઉં ભાઈના Gift Birthday ના. કેમ પતું ભાઈ તમારા Birthday ના કેટલા Gift આવ્યા? હે એ પતુભાઈ લે આમ જો એ વિચારમાં જ પડી જાય, મજા ન હોય એટલે સારું ન લાગે. પણ હાલો કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ હું છે ને તમને બતાવી દઉં કેટલા Gift આવ્યા. ઈ પેલા તો આ જેસીબી છે ને એ એના મમ્મી પપ્પાએ લીધી છે. આવી રીતે આમ જો કેટલી મોટી છે હો, નાની નથી. તો આ મોટી જબર જેસીબી લીધી છે એના મમ્મી પપ્પા હવે પતુ હાટું કા પતુ? હા. ને પછી બીજું Gift જ તમને ખબર જ છે મેં હું લીધું ઈ. તો મેં આવું આવી રીતે બ્રેસલેટ લીધું છે, તો ઈ ભાઈના હાથમાં પહેરાવ્યું છે કા પહેરાવ્યું છે ને. તો ચાંદીનું બ્રેસલેટ પણ આપણે લીધેલું છે. અને પૈસા કેટલા આવ્યા છે ઈ કહું, ગણો કેટલા પૈસા આવ્યા ઈ. Birthday ના પૈસા આવ્યા ને એ બેન ગણે છે. હે 600 રૂપિયા. તો છે ને એટલા પૈસા આવ્યા છે અમારા પતુભાઈ માટે. આમ જો કેટલા પૈસા Birthday ના એટલા પૈસા આવ્યા છે ને આ 500 રૂપિયાનું. <laughs> આલ્યો વાપરો થઈ જાય, ગલામાં નાખ દેજો પતુભાઈના ગલામાં. કા કા પતુ? હા. તો આવી રીતે છે ને એટલા Gift થયા હતા. અને અમે છે ને આમ ગણે તો ઘરના બેનો છે ને એને તો અમે કીધું જ નતું. એનું કારણ એમ છે કે તમને બધાને ખબર છે કે રક્ષાબંધન આવે છે, તો રક્ષાબંધનમાં 2 દિવસની જ વાર હતી, એટલે પછી એને ખોટા કહેવાય ને. કીધું તો બધાયને હતું Birthday માં એ કે નહીં આવીએ, એ કે રક્ષાબંધનમાં આવશું. એટલે રક્ષાબંધનમાં બધા પાછા Gift એના જે હે એ આપી દે એવું છે. અને બધા નટાણે ખેતરનું કામ પણ હોય ને. અમારા પૂજાબેન જતો નખરા કરે. પૂજાબેન જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
આજ વેલા રજા પડી ગઈ ને? હા, સોમવાર છે એટલે કા સોમવાર હોય એટલે
વેલા હારે છે.
એવું છે ને. સવારમાં ભણવા જવાનું એમ ને? હા, શ્રાવણ મહિનાના સોમવાર હોય ને એટલે સવારમાં ભણવા જવાનું હોય અને વેલા હેર રજા પડી જાય. તો એટલે અમારા પતિભાઈના Birthday ના Gift હતું તો તમને બતાવી દીધા. હજી પૈસા નીકળે, હજી પૈસા નીકળે. કેટલાક પૈસા ભાઈને થયા કા? ઘણા થયા. એટલા ગલામ નાખ દેવાના હવે બધા પૈસા છે ને એ ગલામ નાખવાના છે. જો પૂજાબેન લાવ્યા છે ગલ્લો, હવે નાખી દો ગલ્લામાં પૈસા. એ અમારા પતુભાઈ નો ગલ્લો છે, ઘણો ખરો ભરાઈ ગયો ને ગલ્લો. તો આ ગલ્લામાં પૈસા નાખવાના છે બેન છે ને, હવે પૈસા નાખે છે ગલ્લામાં પતુભાઈ ના છે ને એ Birthday ના. ઈ વાગી જશે હાથ ને અટાણા કોણ આવી ગયું તમને કહો? સંદીપ આવી જશે. કેમ સંદીપ? જય માતાજી.
જય માતાજીના રામ રામ ફેમિલી. તો મોવાદ આવી ગયા છે ઘરે ને પતિ ખાટો શેરડી લાવ્યો ને મકાઈ લાવ્યો.
હા ને શું લાવે? ને મકાઈ,
હાલે હા.
મકાઈ બાફવાની છે. તો સંદીપ છે ને અટાણે સેવડી પણ લેતા આવ્યા છે, કેમ કે પતુભાઈ ને તમને બધાને ખબર છે સેવડી ખાવાનું હોય, તો સેવડી લેતા આવ્યા. પૂજાબેન ને ખાવાનું છે કે ભાઈ ને?
પતું ને હોય મારે થોડી હોય કા ને બે
એવું છે, કમળો હોય એટલે બધા એમ કે હેવડી ખાવાનું હોય તો હેવડી લાવેલા છે. તો પતુભાઈ ને હવે ખાવાની એક આંટો કાલ લેવા હતા તો એ કમ્પ્લીટ કરી નાખ્યો પૂરો, નટન પાછા લાવ્યા તો ભાઈને હમણાં ખાવાની. મસ્ત મજાનું જમવાનું તૈયાર કરી નાખ્યું છે. જમવામાં શાક આજ બનાવ્યું છે મસ્ત મજાનું ગવાર અને ઢોકળીનું. ગવાર અને ઢોકળીનું શાક કોને કોને ભાવે કમેન્ટ કરજો.
ગરમા ગરમ રોટલા છે, સંદીપને બધા જમવા બેઠી ગયા.
તો આવો બધા વાળું પાણી કરવા, વાળું પાણી કરીને પછી ડોડા ખાઈ.
હા, ડોડા જો હજી ઓલ પર બફાય છે. કેમ સંદીપ?
હા, તો પેલા વાળું પાણી કરી લઈ, પછી ડોડા ખાઈ.
મકાઈ પણ બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આવો બધા તમે મકાઈ ખાવા. અને સંદીપે તો ખાવાનું પણ ચાલુ કરી દીધું. કેમ સંદીપ?
તો આવો ફેમિલી બધા ગરમા ગરમ મકાઈ ખાવા, ધગે છે ફૂલ.
ધકતી ધકતી જ ખાવાની મજા આવે. બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. આ મુજબ મારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.